સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી મોટા સમાચાર જણાવી દે, BREAKING NEWS, ઊંઝા બજારના વેપારીઓ ઇસબગુલની ખરીદી નહીં કરે. ઊંઝા બજારના વેપારીઓ ઇસબગુલની ખરીદી નહીં કરે. 5% GSTના વિરોધમાં ઊંઝા બજારના વેપારીઓ ઇસબગુલની ખરીદી નહીં કરે. ખેડૂત દ્વારા લવાતા ઇસબગુલ ઉયર 5% GST વસૂલ કરાય છે. ખેડૂત દ્વારા લવાતા ઇસબગુલ ઉપર 5% GST વસૂલ કરાય છે. કૃષિ પેદાશ પર GST વસૂલ કરવામાં આવતા વેપારીઓનો વિરોધ. દર વર્ષે ઊંઝા બજાર દ્વારા 4000 થી 5000 કરોડનું ખરીદાય છે ઇસબગુલ. દવા અને અન્ય આયુર્વેદિક ઉત્પાદનમાં સૌથી વધુ ઉપયોગમાં થાય છે. મહત્વના સમાચાર જણાવી દે, મહેસાણાથી ઊંઝા બજારના વેપારીઓ ઇસબગુલની ખરીદી નહીં કરે. ઇસબગુલ પર 5% GST લગાવતા વેપારીઓએ વિરોધ દર્શાવ્યો છે. ખેડૂત દ્વારા લવાતા ઇસબગુલ ઉપર 5% GST વસૂલાય છે. કૃષિ પેદાશ ઉપર GST વસૂલ કરવામાં આવતા વેપારીઓનો વિરોધ. દર વર્ષે ઊંઝા બજાર દ્વારા 4000 થી 5000 કરોડનું ખરીદાય છે ઇસબગુલ. દવા અને અન્ય આયુર્વેદિક ઉત્પાદનમાં સૌથી વધુ ઉપયોગી છે.
ઇસબગુલ એ ઉત્તર ગુજરાત અને સાઉથ રાજસ્થાનમાં થતો ટ્રોપિકલ ક્રોપ છે. એ ઇનોસન્ટ નેચરલ લેક્સેટિવ તરીકે ખૂબ ઉપયોગમાં આવે છે અને એનું મોટું નિર્યાત પણ થાય છે. લગભગ 3500થી 4000 કરોડ જેટલું અહીંથી નિર્યાત થાય છે અને જે નિર્યાતના સોદાઓ થાય છે એ હાર્વેસ્ટિંગ સિઝન ફેબ્રુઆરીથી એપ્રિલ સુધીમાં થતા હોય છે અને એ નિર્યાતના જે સોદાઓ થાય છે એને સાપેક્ષે વેપારી એ જ સિઝનમાં ઈસબગુલનો કાચો માલ ખરીદીને પોતાના ગોડાઉનમાં રાખતો હોય છે અને જે ઈસબગુલ રાખે છે એ ફ્રેશ ખેડૂત જોડે જે આવ્યું હોય એ જ ઈસબગુલ હોય છે અને એની ઉપર વેપારી 5% GST એને ચૂકવવાના પડે છે. એટલે વેપારીની એ માગ છે કે જે એડવાન્સમાં એક વર્ષ અગાઉથી જે ભરી દીધા હોય છે GSTના પૈસા, એને ક્યારે ક્રેડિટ મળે? ખરેખર તો એ ફ્રેશ ઈસબગુલ પર એને GST ભરવાનો જ નથી થતો અને એની આ માગણી એમણે રાખી છે કે જ્યાં સુધી આનું ક્લેરિફિકેશન ના આવે ત્યાં સુધી એ બજારમાંથી ઈસબગુલ ખરીદશે નહીં. અને આના માટે થઈ અને ગઈકાલે જીએસટી કમિશનર અને ઉચ્ચ અધિકારીઓ પણ અહીં આવ્યા હતા. એમની વેપારી એસોસિએશન સાથે મિટિંગ થઈ. એ લોકોએ પણ સ્વીકાર્યું કે ખરેખર આની ઉપર ફ્રેશ ઈસબગુલ છે એટલે એમાં કંઈ ભરવાનું ન થાય. પ્રોસેસ ઈસબગુલમાં તો GST ભરવાનું થાય જ છે.